જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વવિઘ્નસ્વરાટ્ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્ સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યં પરં ધીમહિ. સત્યં પરં ધીમહિ.
અને એમાં ચોથા ચરણની અંદર કીધું કે સત્યમ પરમ ધીમહિ. એમ ન કીધું કે ભાઈ, અમે કૃષ્ણ ભગવાનને માનીએ છીએ તો કૃષ્ણમ પરમ ધીમહિ. જો એવું લખે અહીંયા વ્યાસજી, તો વૈષ્ણવોને એમ થાય કે આ ગ્રંથ અમારો છે. એમ લખે કે શિવમ પરમ ધીમહિ, તો પૃથ્વી પર તમામ શૈવોને એમ થાય કે આ ગ્રંથ અમારો છે. કદાચ કોઈ માતાજીના ભક્ત હોય અને આ ગ્રંથમાં એવું લખ્યું હોય કે શક્તિમ પરામ ધીમહિ, તો એને એમ થઈ જાય કે અમે આ ગ્રંથ અમારા માતાજીનો જ છે, બીજા કોઈનો છે નહીં. પરંતુ અહીંયા વ્યાસજીએ એવું લખ્યું કે સત્યમ પરમ ધીમહિ, એવા પરમ સત્યને હું વંદન કરું છું. આ ભાગવતજીનો ઉપક્રમ અને ઉપસંહારમાં બંનેમાં સત્યમ પરમ ધીમહિ છે. પેલો સંત અને પેલા શ્લોકમાં પણ કીધું સત્યમ પરમ ધીમહિ.